દાદા આવે માણસ ખાવ માણસ ગુંડાય માણસ ગુંડાય.
જાજી જાજી જહારીઓમ આવ પેલો BHERVO, જાજી જાજી જારીઓમ આવ પેલો BHERVO, BHERVO આવન મન બીકો લાગે ઓજી. જાજી જાજી જહારીઓમ આવ પેલો BHERVO, જાજી જાજી જારીઓમ આવ પેલો BHERVO, BHERVO આવન મન બીકો લાગે હોજી. નાચતો ન કૂદતો આવ પેલો BHERVO, નાચતો ન કૂદતો આવ પેલો BHERVO, કોનો કુંડલ જર હરે ઓજી. ધરતી દુજાવતો આવ પેલો BHERVO, ધરતી દુજાવતો આવ પેલો BHERVO, ઓખો મોયગની જર રે ઓજી. રમીલે રમીલે ભેરવા.
માણસ ખાવ માણસ ગુંડાય ગુંડાય.
ધરતી દુજાવતો આવ પેલો BHERVO, ધરતી દુજાવતો આવ પેલો BHERVO, કોનો કુંડલ જર હરે ઓજી.
માણસ ખાવ માણસ ગુંડાય.
રમીલે રમીલે ભેરવા. હા મારા ભેરવા, હા
માણસ ખાવ માણસ ગુંડાય.
રમીલે રમીલે. હા મારા ભેરવા, હા કૂદી લે કૂદી લે ભેરવા.
રમી લે ભેરવા, રમી લે. હા મારા ભેરવા, રમી લે, રમી લે,
માણસ ખાવ, માણસ ગંધાય. ગુરુજી, મને કઈ માણસની સુગંધ આવે છે.
રમી લે ભેરવા, રમી લે.
માણસ ખાવ, માણસ ગંધાય. માણસ ખાવ, માણસ ગંધાય. રમી લે, રમી લે મારા ભૈરવ, રમી લે. અરે ગુરુજી, ગુરુજી, મને અહીંયા કઈ માણસ સુગંધ આવતી હોય એવું લાગે છે.
અરે નહીં નહીં ભેરવા, અહીંયા તો હું જ છું ભેરવા.
નહીં ગુરુજી, આજે તો કઈ એવું લાગે છે કે મને અહીંયા કઈ અલગ જ સુગંધ આવતી હોય એવું લાગે છે.
અરે નહીં નહીં ભેરવા, અહીંયા તો હું જ છું, અહીંયા કોઈ માણસ નથી.
અરે નહીં ગુરુજી, મને તો એવું લાગે છે કે તમારી મઢુલીમાંથી સુગંધ આવતી હોય એવું લાગે છે.
અરે ભેરવા, બાર બાર ગાંવ સુધી તો કોઈ માણસ નથી મૂકતો ને મારી મઢુલીમાં તને માણસની સુગંધ આવે છે ભેરવા?
માણસ ખાવું, માણસ ગંધાય. હા ગુરુજી, મને તો તમારી મઢુલીમાંથી સુગંધ આવતી હોય એવું લાગે છે, એટલા માટે મને તમારી મઢુલીમાં તપાસવાની આજ્ઞા આપો.
અરે નહીં ભેરવા, મારી મઢુલીમાં કોઈ માણસ નથી, અહીંયા તો હું જ છું. લે ભેરવા, મને કરી જા.
નહીં ગુરુજી, મને તો મને જો સુગંધ આવે છે એ જ માણસ જોઈએ, તમે નહીં.
અરે આ ભેરવા માને તેમ લાગતું નથી. અરે જા ભેરવા, તું જોઈ લે કે મારી મઢુલીમાં કોણ છે, તને પણ ખબર પડી જશે કે અંદર કોણ છે.
માણસ ખાઉ માણસ ગંદાય.
ખેંચી ખેંચીને થાક્યો પેલો BHERVO, ખેંચી ખેંચીને થાક્યો પેલો BHERVO, તોય ગોદડીનો અંત આવે નહીં જી. ખેંચી ખેંચીને થાક્યો પેલો BHERVO, ખેંચી ખેંચીને થાક્યો પેલો BHERVO, તોય ગોદડીનો અંત આવે નહીં જી. ભાગ ભાગ ભેરવા આયો તારો કાલજો, ભાગ ભાગ ભેરવા આયો તારો કાલજો, ગુરુનું વચન તું તો ભૂલી ગયો જી. ભાગ ભાગ ભેરવા આયો તારો કાલજો, ભાગ ભાગ ભેરવા આયો તારો કાલજો, ગુરુનું વચન તું તો ભૂલી ગયો જી. આગળ ભેળવો ને પાછળ રોમો પીર જો, આગળ ભેળવો ને પાછળ રોમો પીર જો, વનમાં લડાઈઓ શરૂ થઈ જી.
અરે બાલક, તું કોણ છે?
અરે ભેરવા, હું રામદેવ છું ભેરવા.
અરે રામદેવ, તમે મને નહીં મારી શકો.
અરે ભેરવા, હું તને કેમ નહીં મારી શકું ભેરવા?
અરે રામદેવ, મને મારા ગુરુનું વચન છે કે મારા ગુરુ શિષ્ય સિવાય મને બીજું કોઈ ના મારી શકે.
અરે ભેરવા, જે દિવસ ગુરુજીએ તેમની મડુલીમાં મને આશરો આપ્યો અને તેમનો જમણો હાથ મારા જમણા ખભા પર પડ્યો, તે દિવસથી તેમને મારા ગુરુ માની લીધા હતા ભેરવા.
અરે તો આપણે બે ગુરુ ભાઈ થયા, એટલા માટે મને જીવનદાન આપો.
અરે ભેરવા, હું તને જીવનદાન તો આપું, પણ તારે તારી જૂની ગુફામાં જવું પડે ભેરવા.
અરે નહીં રામદેવ, હું જૂની ગુફામાં જઈશ તો મારે કઈ ખાવા પીવાનો આધાર?
અરે ભેરવા, ભાદરવા સુદ દસમનો પ્રસાદ મારો હશે અને અગિયારસનો પ્રસાદ તારો રહેશે ભેરવા.
ભલે પ્રભુ.
અરે આટલો ગુનો રે રામદેવ માફ કરો ને. આટલો ગુનો રે રામદેવ માફ કરો ને. અન હવેથી નહીં કરું આવી ભૂલ્યો રે. આટલો ગુનો રે રામદેવ માફ કરો ને. અન તમે છો માયાળુ પ્રભુ, તમે છો દયાળુ. અન તમે છો દિન દુખિયા ના મેલે રે. આટલો ગુનો રે પ્રભુ માફ કરો ને.
આટલો ગુનો રે ભેરવા માફ કરું છું. અને હવે તે નવ આવી ભૂલો રે, આટલો ગુનો રે ભેરવા માફ કરું છું. અને પોચમો પર ચોરે પેલા ભેરવાને આપ્યો. અને ભૂમિનો ભાર મેં ઉતાર્યો રે, પોચમો પર ચોરે પેલા ભેરવાને આપ્યો. અરે આજે કોણ કે હું કયા ગઢનો રાજવીર રે, અરે આજે કોણ કે હું કયા ગઢનો રાજવીર રે, હે શુરે હોય મારો નો, કોણ કે હું કયા ગઢનો રાજવીર રે. અરે આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવીર રે, હે રામદેવ હોય મારો નો, કોણ કે હું પોકરણ ગઢનો રાજવીર રે. અરે આજે હાથે રે બાલાના કેડે મારી સિરોહી તલવાર. અરે આજે હાથે રે બાલાના કેડે મારી સિરોહી તલવાર. હે થયો હું તો ગોડી લે યદવાર, હાથે રે બાલાના કેડે મારી સિરોહી તલવાર. અરે આજે પરચો આપીને રામદેવ ચાલિયા રે, હે જાવા પોકરણ ગઢની મોય, પરચો આપીને રામદેવ ચાલિયા રે.